સુરતના ભાઠેનામાં શિવ ટાઉનશીપમાં એક મહિના પહેલા આરબી એન્ટરપ્રાઇઝના નામે શરૂ થયેલ પાર્સલ ડિલિવરીની એજન્સીમાં આગ લાગવાની 14.15 લાખનું નુકસાનની ઘટનામાં પાંચ આરોપીઓ ઝડપાયા છે. નવી કંપની શરૂ કરનાર યુવક જ્યાં પહેલા નોકરી કરતો હતો તેના મેનેજરે જ સોપારી આપ્યાની કબૂલાત કરી હતી. સુરતના ડિંડોલી અંબિકા પાર્કમાં રહેતો અમોલ ભગવાન પરમારે એક મહિના ભાગીદારીમાં ભાઠેના શિવ એન્ટરપ્રાઇઝમાં આરબી એન્ટરપ્રાઇઝના નામે ડિલિવરી એજન્સી શરૂ કરી હતી. તેઓ વાલ્મો કુરિયર કંપનીના પાર્સલ મેળવી તેની ડિલિવરી કરતા હતા. ગત 22ની રાત્રે 2:30 વાગે તેમની દુકાનમાં આગ ફાટી નીકળી હતી, જેમાં 14.15 લાખ રૂપિયાના કિંમતી 3173 નંગ પાર્સલ, લેપટોપ અને પ્રિન્ટર સહિતનો સામાન બળી ગયો હતો. સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક યુવક પહેલા ખટોદરા મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝમાં કૃષ્ણકાંત યાદવની એમ લોજિસ્ટિકમાં નોકરી કરતો હતો. તેની સાથે કામ કરતો સત્યમ, તારાચંદ ઉર્ફે બચ્ચી સહિતના સાગરીતો આ દુકાને આગ ચાંપવા આવતા દેખાઈ આવ્યા હતા. મામલો અંગત દુશ્મનાવટનો હોવાનો આક્ષેપ સાથે તેના જૂના શેઠ કૃષ્ણકાંત વિરુદ્ધ આ વેપારીએ ફરિયાદ નોંધાવી હતી. વિશાલ સુનિલ ચૌધરી અને રવિ ગુલાબ સરોજની ધરપકડ બાદ આજે વધુ પાંચ આરોપીઓની ઉધના પોલીસે ધરપકડ કરી છે. પોલીસે નીતિન અજય રાજપૂત, રજનીશ ઉર્ફે લંબુ રાજુ રાજભર, દિનેશ દ્વારકા પ્રસાદ યાદવ, સત્યમ ઉર્ફે કાલુ રાકેશ ગૌતમ અને તારાચંદ ઉર્ફે બચ્ચી ચંદ્રભવન યાદવને ઝડપી લીધા છે. આ પાંચેય જય ગોગા લોજિસ્ટિકના મેનેજર મંગેશે દરેકને 20-20 હજાર રૂપિયા અને બાદમાં અલગ કુરિયર કંપની કરી આપવાની લાલચ આપ્યાની કબૂલાત કરી હતી. જોકે મેનેજર ભાગી છૂટ્યો હતો. હાલ પોલીસે પાંચેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.